પપ્પા પપ્પા ક્યાં કંઈ માગે છે, એ તો બસ આપે છે. એ ચાહે ચોપડીનું જ્ઞાન હોય કે જીવનનું ભાન હોય, સમાજમાં સ્થાન હોય કે પછી જીવનભર ભેગું કરેલું ધાન હોય, પપ્પા બસ આપે જ છે. પલાઠીમાંથી લઈને ખભે બેસાડીને દુનિયા દેખાડનાર જન્મદાતા એટલે પપ્પા. થોડીક વાર લાગે છે પપ્પાને બધું શીખતા. સ્ત્રી જેમ જન્મેલા બાળકને એકદમથી ઉચકીને સંભાળી શકે ને, એમ કદાચ એક પુરુષ નથી કરી શકતો, સમય લાગે છે. માતૃત્વ ધારણ કરનારી મમ્મીને તો બાળક જન્મ પહેલાંથી જ સ્પર્શ અનુભવી ચૂકેલ હોય છે, પણ બાળકને પપ્પાનો સ્પર્શ તો ઘરે આવ્યા પછી થાય છે. પપ્પા હળવેકથી ખોળામાં લઈને રમાડે ને એ પહેલાંથી જ મગજમાં કેટ કેટલી ગણતરી કરી ચૂક્યા હોય છે. આંગળી પકડીને બગીચામાં રમવા જવું કે પછી સાયકલના બે પૈડા હટાવીને સાયકલની સાથે જીવનનું બેલેન્સ કરવાનું હોય, એ બધું જ શીખવાડનાર એટલે પપ્પા. નજર દૂર સુધી ના પહોંચે ને તો પપ્પા એમનો ખભો આપણને આપીને, એટલે કે ખભે બેસાડીને જીવનના પાઠ ભણાવવાનું શરૂ કરે છે. કારણ કે આજનું જોવા તો આંખો ટેવાઈ ગઈ છે, પણ ખભે બેસાડીને દૂર દૂર સુધી દેખાય, એટલે કે આવતીકાલનું પણ જોઈ શકીએ ને એ જોવા સક્ષમ થઈએ ને એની તૈયારીમાં લાગી જાય છે. એ ક્યાં કંઈ માગે છે? ચોપડીનું હોય જ્ઞાન કે જીવનનું હોય ભાન, સમાજમાં સારું સ્થાન કે ભેગું કરેલું જીવનભરનું ધાન, એ બસ આપવામાં માને છે. કાળજું કઠણ રાખીને બે થપ્પડ મારી હોય ને તો એ મારવામાં પણ પપ્પાની હિંમત જોઈએ છે, કારણ કે થપ્પડ ખાઈને તો બાળક આંખોથી રડે છે, પણ અસલમાં તો એક બાપ એના હૃદયથી આંસુ પાડે છે. પણ જીવન ઘડતરના પાઠમાં ઠોકર અને દુઃખ અને દર્દ કદાચ સહન કરવાની ક્ષમતા એ બાપની એ એક થપ્પડ સિવાય બીજું કોઈ ના શીખવાડી શકે. મને યાદ છે ક્યારેક મેં એવું કીધું હતું કે પપ્પા, મારી આંગળી તમે પકડજો હો, કારણ કે જો કદાચ હું પકડીશ ને અને બહુ ભીડ હશે અને મારાથી છૂટી જશે તો મને તકલીફ પડશે, પણ તમે પકડી હશે ને તો મને ખાતરી છે કે ગમે તેવી ભીડ કે અગવડમાં પણ તમે મારી આંગળી કે મારો હાથ નહીં છૂટવા દો અને મને અગવડ નહીં પડવા દો. એ પપ્પા પપ્પા આજે તમે હાજર નથી, પણ અમુક એવી વાતો યાદ આવે છે જે માત્ર આપણે બે જણા વચ્ચે જ થઈ હતી, માત્ર આપણે બે જ જાણીએ. આજે થાય છે કે મને જોવા તમે મારી જોડે મારી પાસે હોત ને તો જીવન છે ને મેઘધનુષ કરતાં પણ વધારે રંગીત લાગે પપ્પા.